ચલણ કાયદો ને વ્યવસ્થા પર અસર કરી રહ્યું છે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન કરે છે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોનું ખુલ્લે યુવાનો તેનું વ્યસન કરી રહ્યા છે વડોદરામાં રક્ષિત કાંડ સર્જાતા રાજ્યભરમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે ડ્રગ્સના વેચાણને લઈને એનએ સિવાય દ્વારા રાજ્યના ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરવામાં આવી હતી ગેટ સામે મુખ્ય રોડ ઉપર ચક્કાજામ કર્યો હતો ને બીજેપી સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા આ ઉપરાંત નશો ભગાવો ગુજરાત બચાવો ગૃહમંત્રી રાજીનામું આપો ના પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું દુષ્યંત રાજપુરોહિતે જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં જે રીતે હિટ એન્ડ રન બનાવ બન્યો હતો જેમાં એક મહિલાનું મોત થયું છે જે વ્યક્તિ કાર ચલાવતો હતો જે ડ્રગ્સના નશામાં હતો તેવા આક્ષેપો કર્યા છે ગુજરાતમાં ડ્રગ્સ એક્ટ છે દારૂબંધી છે તેમ છતાં ડ્રગ્સ અને દારૂનો વેપલો ચાલી રહ્યો છે એને સિવાય દ્વારા ગૃહમંત્રીનું રાજીનામું આપવાની માંગ કરવામાં આવી છે પોલીસે દસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી જે પ્રમાણે વડોદરામાં ગયા ત્રણ ચાર દિવસ પહેલા હિટ એન્ડ રન ની ઘટના બની હતી રક્ષિત જે ગાડી ડ્રાઈવ કરતો હતો એ પોતે ડ્રગ્સ લીધેલો દારૂ પીધેલો નશાની હાલતમાં હતો જ્યારે ગાંધી અને સરદારના ગુજરાતમાં નશાબંધી વાળું ગુજરાત છે ત્યારે ખુલ્લે આમ ડ્રગ્સ અને દારૂનો વેપાર થાય છે ગુજરાત સરકાર અને ગૃહ ગૃહમંત્રીની રહેમ રાહે થાય છે એમને ચેતવણી આપવા માટે ગૃહમંત્રીનું રાજીનામું છે જે પ્રકારે ગાંધી સરદાર ના ગુજરાત માં દારૂ અને ડ્રગ્સ નો વેપાર ચાલી રહ્યો છે એના હપ્તા રાજ્ય સરકાર સુધી પહોંચે છે જો ગૃહમંત્રી ની એ વેપાર બંધ કરાવવાની તાકાત ના હોય તો રાજીનામું આપીને ઘેર બેસી જવું છે